टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
એક એવી આગ જેમાં નિર્દોષ લોકો હોમાઈ રહ્યા છે. સિસ્ટમમાં રહેલા લોકો દાવો તો કરે છે કે હવે પછી આવી કોઈ ઘટના નહીં બને તેનું ધ્યાન રાખીશું, પરંતુ વારંવાર આગની ઘટનાઓમાં અનેક નિર્દોષ લોકો મોતને ભેટી રહ્યા છે અને તેમના પરિવારજનો નોંધારા બની જાય છે. સરકાર સહાયના તો વાયદા કરે છે, પણ સહાયના મલમથી કોઈના સ્વજનો પાછા નથી આવતા. પણ સિસ્ટમમાં મોટા મોટા દાવા કરવામાંથી જ ઊંચી નથી આવતી. કાર્યવાહીના દાવા તો કરવામાં આવે છે, પણ સિસ્ટમમાં રહી ગયેલી ખામીઓના કારણે વારંવાર આગની ઘટનાઓ સામે આવતી રહે છે. બનાસકાંઠાના ડીસામાં પણ સિસ્ટમની બેદરકારીના કારણે જ નિર્દોષ લોકોનો ભોગ લેવાયો. ડીસા જીઆઈડીસીમાં ફટાકડાના ગોડાઉનમાં બ્લાસ્ટ થયા બાદ આગ લાગી ગઈ, જેમાં 21 લોકોના મોત થઈ ગયા. પ્રાથમિક માહિતી પ્રમાણે પાણી ગરમ કરવાનું બોઇલર ફાટતા આગ ફાટી નીકળી. જે સમયે આગ લાગી તે સમયે ગોડાઉનમાં 20થી 25 શ્રમિકો કોઈ પણ સુરક્ષા વિના કામ કરી રહ્યા હતા. તમામ લોકો આગની ઝપેટમાં આવી ગયા હતા, કાટમાળ નીચે દટાઈ ગયા હતા, જેમાંથી 21 લોકો મોતને ભેટ્યા અને બીજા કેટલાક લોકોને ઈજા પહોંચી છે. આ દ્રશ્યો જોઈને તમે અંદાજો લગાવી શકો કે બ્લાસ્ટ કેટલો ખતરનાક હતો. આખું બિલ્ડિંગ તૂટી ગયું હતું. ગોડાઉનની દિવાલો અને છત પણ તૂટી ગયા હતા. વિસ્ફોટકો એટલો આ પ્રચંડ વિસ્ફોટ હતો કે બાજુમાં આવેલું ગોડાઉન પણ ધરાશાયી થઈ ગયું હતું. 200 મીટર દૂર સુધી કાટમાળ ફેલાયો, જ્યારે શ્રમિકો પણ દૂર દૂર સુધી ફેંકાયા હતા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ, 108 એમ્બ્યુલન્સ અને બચાવ કાર્ય માટે એસડીઆરએફની ટીમ પહોંચી ગઈ હતી. ફેક્ટરીમાં બ્લાસ્ટ અને આગની ઘટનામાં તમામ મૃતકો મધ્યપ્રદેશના રહેવાસી છે. મળતી માહિતી પ્રમાણે આ તમામ શ્રમિકો 2 દિવસ પહેલા જ અહીં મજૂરી કામ માટે આવ્યા હતા, પણ તેમને ક્યાં ખબર હતી કે તેમની જિંદગી સાથે જ મોટી રમત થઈ જશે. મળતી માહિતી પ્રમાણે દીપક ટ્રેડર્સ નામની ફેક્ટરીમાં ફટાકડા બનાવવામાં આવી રહ્યા હતા. આ કંપની દીપક સિંધી નામના વ્યક્તિની છે. કંપનીમાં તેઓ વિસ્ફોટક પદાર્થ લાવીને ફટાકડા બનાવતા હોવાની વિગતો સામે આવી છે. જો કે માલિકે માત્ર ફટાકડા વેચાણ માટેની જ મંજૂરી લીધેલી છે એ પણ એક હકીકત છે. ફટાકડા બનાવવા માટેની કોઈ જ મંજૂરી ન હોવાનું સામે આવ્યું છે.
તપાસમાં એવું પણ સામે આવ્યું છે કે એમોનિયાનો જથ્થો ગેરકાયદે રાખવામાં આવ્યો હતો. ઘટના બાદ ફેક્ટરીનો માલિક દીપક સિંધી ત્યાંથી રફુચક્કર થઈ ગયો છે. તે ગેરકાયદે કાર્યો કરવામાં માહિર છે. અગાઉ તેણે સાબરકાંઠામાં પણ કૌભાંડ કર્યું હતું. 2 વર્ષ પહેલા દીપકે સાબરકાંઠામાં ઉઠમણું કર્યું હતું, ત્યારથી તે ફરાર છે. સાબરકાંઠા જિલ્લા પોલીસે પણ તેની સામે તપાસના આદેશ આપેલા છે. દીપક ટ્રેડર્સના માલિક દીપક સિંધીની મિલકત તેમજ ગુનાહિત ઇતિહાસ અંગે હવે વિગતવાર તપાસ કરવામાં આવશે. દીપકે ફટાકડાના અનેક વેપારીઓને પણ રાતા પાણીએ રોવડાવ્યા છે. જો કે હવે તો તેનો ભાંડો ફૂટી ગયો છે. હવે આખી ઘટનામાં પોલીસ અને વહીવટી તંત્ર દ્વારા તપાસ ચલાવવામાં આવી રહી છે. પોલીસે 2 લોકોની અટકાયત કરી છે, જ્યારે દીપક ટ્રેડર્સના માલિક દીપક સિંધી સામે ગુનો દાખલ કર્યો છે. બીજી તરફ ઘટનાને લઈ સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે ગોડાઉનના જે ભીષણ આગ લાગી તેના માટે જવાબદાર કેટલાક લોકો છે. તેનું લાયસન્સ રિન્યૂ સર્ટિફિકેટ માટે 31મી ડિસેમ્બરના રોજ કલેક્ટરને એક અરજી કરવામાં આવી હતી, પરંતુ પૂરતી સગવડો અને સુરક્ષાના અભાવે રિન્યૂ કરવામાં નહોતું આવ્યું. આ સંદર્ભે 12 માર્ચ 2025ના રોજ સ્થળની મુલાકાત પણ લેવામાં આવી હતી. તે વખતે ગોડાઉન ખાલી છતાં સેફટીનો અભાવ નેગેટિવ અભિપ્રાય આપવામાં આવ્યો હતો. છતાં લોભ લાલચમાં આવીને દીપક ટ્રેડર્સના માલિકે કારખાના અને વિસ્ફોટકનો જથ્થો ગોડાઉનમાં મૂક્યો હતો. એટલે કે તંત્રને અંધારામાં રાખીને ગોડાઉનમાં મોતનો સામાન રાખવામાં આવ્યો હતો. જીવના જોખમે અહીં શ્રમિકો કામ કરી રહ્યા હતા. અહીંથી ફટાકડાના ખાલી બોક્સ પણ મળી આવ્યા છે, જેના પરથી એટલું કહી શકાય કે ફટાકડા બનાવવાની મંજૂરી ન હોવા છતાં અહીં ઉત્પાદન પણ કરવામાં આવતું હતું. ઘટનામાં વહીવટી તંત્ર આરોપી સામે કડક કાર્યવાહીના દાવા તો કરી રહ્યું છે, પરંતુ વાસ્તવિકતા તો એ છે કે દર વખતની જેમ આવી ઘટનાઓ નજર અંદાજ કરી દેવાય છે. અનેક નિર્દોષ લોકોનો ભોગ લેનારાઓ પકડાય તો પણ તેમને થોડા દિવસની જેલ થાય છે અને પછી જામીન પર મુક્ત થઈ જાય છે અને થોડા દિવસની કાર્યવાહી દેખાડીને સિસ્ટમ પણ જેમ હતી તેમ થઈ જાય છે. લોકોને મરવા માટે છોડી દેવાય છે. જાય છે તો નિર્દોષ લોકોના જીવ. સિસ્ટમનું કંઈ પણ જતું નથી. જ્યારે આવી ઘટનાઓ ઘટે ત્યારે દિલ ધોવાય છે, હૈયું કકળી ઉઠે છે, પણ હર હંમેશની જેમ તંત્ર કેમ નિષ્ઠુર બની જાય છે તે પણ એક સૌથી મોટો સવાલ છે. ડીસા જ નહીં, રાજકોટમાં હાઈવે પર રૂડા ટ્રાન્સપોર્ટ વિસ્તારમાં શેમ્પૂ બનાવતી ફેક્ટરીમાં ભીષણ આગ લાગી ગઈ. આગ એટલી વિકરાળ હતી કે તેના ધુમાડા કિલોમીટર દૂર સુધી જોવા મળતા હતા. જો કે આગ કાબૂમાં લેવા માટે ફાયર બ્રિગેડના જવાનોએ 3 કલાક સુધી પ્રયત્નો કર્યા હતા.
બેરલમાં બ્લાસ્ટ થવાથી કેમિકલ ફેક્ટરીમાંથી બહાર રસ્તા પર આવી ગયું અને તેમાં પણ આગ લાગી હોવાના દ્રશ્યો સામે આવ્યા, જેના પર પાણીનો મારો ચલાવીને આગ કાબૂમાં લેવાઈ હતી. આગમાં સદનસીબે કોઈ જાનહાનિ નહોતી થઈ, પરંતુ આગ એટલી ખતરનાક હતી કે ફાયર બ્રિગેડ મેજર કોલ જાહેર કરવો પડ્યો હતો. તો બીજી તરફ જૂનાગઢમાં જીઆઈડીસી વિસ્તારમાં બારદાનના ગોડાઉનમાં ભીષણ આગ લાગી ગઈ. આ ઘટનાને લઈ તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબૂ મેળવ્યો હતો. દર વખતે વહીવટી તંત્ર અને જવાબદાર સત્તાધીશો એવા દાવા કરે છે કે ફાયર સેફટીને લઈ તમામ પ્રકારનું ચેકિંગ કરવામાં આવે છે, તેમ છતાં વારંવાર આવી ઘટનાઓ સામે આવે છે તે એક સૌથી મોટો સવાલ છે, કારણ કે તંત્ર તો જવાબદારીમાંથી છટકબારી શોધી લે છે, પરંતુ એ લોકોનું શું જેમણે પોતાના પરિવારજનો ગુમાવ્યા? એ લોકોનું શું જેઓ દુર્ઘટનામાં હંમેશા માટે દિવ્યાંગ બની ગયા? ફક્ત કલ્પનાથી જ કંપારી છૂટી જાય તેવી આ ઘટનાઓ ક્યાંય પણ ન બનવી જોઈએ, પરંતુ સમયાંતરે ચેકિંગ અને નિરીક્ષણના અભાવે જ આવી ઘટનાઓ સામે આવતી રહે છે. ફક્ત સિસ્ટમ જ નહીં, જે લોકો પોતાના ગોડાઉન કે ફેક્ટરીમાં ગેરકાયદે કાર્યો કરે છે તે પણ એટલા જ આવી ઘટનાઓ માટે જવાબદાર છે. બનાસકાંઠાની ઘટનામાં પણ આરોપી દીપક સિંધીની ભૂલનો ભોગ નિર્દોષ શ્રમિકો બન્યા છે. તેવામાં હવે દીપક સિંધી સામે કયા પ્રકારની કાર્યવાહી કરાશે તેના પર પણ લોકોની નજર રહેશે. પણ અહીં સવાલ એ થાય કે નિર્દોષ લોકોના જીવ ગયા એ પણ એક હકીકત છે.